એ પરમ સત્યને તમે કૃષ્ણ કહો, રામ કહો, શિવ કહો, શક્તિ કહો, અલ્લાહ કહો, ગોડ કહો, વાહેગુરુ કહો, તમારે જે કહેવું હોય તે કહો, પરમ સત્ય એક જ છે. આ બધાને ભેદ છે કે અલ્લાહમાં માને ને કુરાનમાં માને એ જ નહીં, બધા કાફીર. ઓલાને એમ થાય ખાલી બાઇબલને માને, જીસસને માને, એ જ બહુ અચ્છી બાત હૈ, પણ એ સિવાયના બધા નકામા. આ જે વિચારધારા છે એ નકામી છે. બાકી તમે નકામા નથી, તમારો ધર્મ નકામો નથી, પણ બાકીના બધા નકામા. અમારામાં જે ન માને એ બધા નકામા, આવી જે વિચારધારાવાળા એ બધા નકામા. જ્યારે ભાગવત બધાને માટે છે. સત્યમ પરમ ધીમહિ. પાણીને પાણી કહો, વોટર કહો, વારી કહો, જળ કહો, શું ફરક પડે? પાણી પાણી છે. It is combination of oxygen and hydrogen. તરસ જ મટાડવાની છે. જીવતા રહેવા માટે પાણી જરૂરી છે. એમ પરમ સત્ય એ પરમ સત્ય છે. તમે એને ગમે તે રીતે, એટલા માટે ઋષિઓ કહે છે, એકમ સત વિપ્રા બહુધા વદંતી. એ સત્ય એક જ છે. જ્ઞાનીઓ એને જુદા જુદા નામે પુકારે છે. તેરે નામ અનેક તું એક હી હૈ.